વટ સાવિત્રી વ્રત જેઠ સુસુ તેરસે આ વ્રતનો પ્રારંભ થાય છે અને પૂનમે પૂરું થાય ત્રણ દિવસ ઉપવાસ કરવા બે ફળ ખાય અને એક નકોરડો ત્રણ દિવસે અબિલ કંકુ ચોખા ફૂલ વડે વડનું પૂજન કરવું ત્રણ દિવસ પછી વડને પાણી પાવું સૂતર લઈ અને વડની પ્રદક્ષિણા કરી પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરવી ચોથા દિવસે રાત્રે વ્રત પૂરું કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને નમસ્કાર કરી અને જમવું તો ચાલો સાંભળીએ વડ સાવિત્રીની વાર્તા કે આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા હતો તેને મમતા નામે રાણી હતી રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો એને રાજ્યમાં સર્વ પ્રજા સુખી હતી રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે તેમને કોઈ વાતે દુઃખ ન હતું માત્ર તેમને સંતાનની ખોટ હતી નારદજીના કહેવાથી રાજા રાણી બ્રહ્માજીના પરમશક્તિ ગાયત્રીનું વ્રત કરવા લાગ્યા દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા કે હે રાજા હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું જે માગવું હોય તે વરદાન માગો રાજાએ કહ્યું કે દેવી મારે સર્વે પ્રકારે સુખ છે પણ સંતાનની ખોટ છે મારે ત્યાં એક પુત્ર થાય અને વાંઝ્યા મેણું ભાંગે એવી મારી ઈચ્છા છે ગાયત્રી દેવીએ કહ્યું કે તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે એમ કહી ગાયત્રી દેવી અંતર ધ્યાન થઈ ગયા થોડા દિવસોમાં રાણીને ચઢતા દિવસ થયા નવ મહિના થયા અને રૂપવાન કન્યાનો જન્મ થયો માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી પાડ્યું સાવિત્રી તો બીજના ચંદ્રની પેઠે દિવસે દિવસે વધવા લાગી સાવિત્રીને સમજણી થયેલી જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈને દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની વાત જ શી કોઈ રાજા સાવિત્રીનું માગું કરવાનું સાહસ કરતો નથી અને રાજાની ચિંતા વધતી જાય છે એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું કે બહેન તું હવે વિવાહ યોગ્ય થઈ છે હજુ સુધી કોઈ રાજાએ તારું માગું કર્યું નથી તો તું તારી મેળે જ કોઈ સદ્ગુણી બળવાન અને રૂપવાન વરની શોધ કર રાજાને જોઈને તેટલી સામગ્રી આપીને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરતા હતા એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદ મુનિને પોતાના ત્યાં આવેલા જોઈ રાજાએ આદર સત્કારપૂર્વક આસન પર બેસાડ્યા એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી પોતાના પિતાને તથા નારદજીને પગે લાગી અને પાસે ઊભી રહી સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું કે રાજન સાવિત્રી તો હવે મોટી થઈ છે એના લગ્ન કેમ નથી કરતા અરે સાવિત્રી તું કેમ કાંઈ બોલતી નથી તારી શું ઈચ્છા છે સાવિત્રીએ કહ્યું કે પાસેના આશ્રમમાં નામે એક રાજા છે તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે તેમને મેં સ્વામી રૂપે સ્વીકાર્યા છે નારદજીને વાત સાંભળી અને નવાઈ લાગી તેમણે રાજા અશ્વપતિને કહ્યું કે સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે સત્યવાન પણ છે હંમેશા સત્ય પાડનારા છે તે રૂપના ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે તેની આગળ બધા ગુણો કઈ કામના નથી નકામા છે રાજા અશ્વપતિની ચિંતા થઈ એમને પૂછ્યું કે કહો કહો મુનિરા જેવી સી વાત છે નારદજીએ કહ્યું કે સત્યવાનના આયુષ્યમાં માત્ર એક જ વરસ ખૂટે છે આ સાંભળતા જ રાજાને ઘણો આઘાત થયો રાજાએ સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે સમજાવી નારદજીએ બીજો વર્ષ શોધી લેવાની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એણે તો કહ્યું કે કુલીન સ્ત્રીઓનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી મારો પતિ માન્યો એ જ ખરો હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધિના લેખ સાવિત્રીની અગર શ્રદ્ધા જ હોય અને રાજાનું કંઈ ચાલ્યું નહીં નારદજીએ તો તેમને સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપી અને ચાલતા થયા અશ્વપતિ સાવિત્રીને લઈ ધ્રુમતસેનના આશ્રમમાં ગયા ધ્રુમતસેન એક ઝાડ નીચે બેઠા હતા ત્યાં જઈ તેમને પગે લાગ્યા

ધ્રુમતસેને ગંભીરતાથી કહ્યું કે રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રૂકમી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું વનફળ ખાઈને દાડા વિતાવું છું મારો પુત્ર પણ વનના ફળો ઉપર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખી કરવા માંગતો નથી અનેક રીતે સમજાવ્યા છતાંય સાવિત્રીએ રહે ન ડગી છેવટે ધ્રુમતસેને અશ્વપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી નારદજીએ તેના પતિનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું દિવસથી સાવિત્રી વેદ માતા સાવિત્રીનું વ્રત કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી અને મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુને ત્રણ દિવસો ખૂટતા હતા સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું તેમણે એક મન અને એક ચિત્ત સાવિત્રી વ્રત કરવા માંડ્યું હંમેશના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યો સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું એમ કહ્યું કે નાથ આજે એક વર્ષ થયું છતાં મને કોઈ દિવસ તમે વન બતાવ્યું નથી આજે મારે વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું કે મારી ના નથી માતા પિતાની યાજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરાની યાજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળ્યા વનમાં જાત જાતના ઝાડવા અને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે ને સાથે ચાલતી હતી બંને જણા થોડે છેટે ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું સત્યવાન કુહાડીથી ઝાડ કાપવા લાગ્યો પરંતુ સત્યવાને જેવો કુહાડો માર્યો તેવો તેના માથામાં ભારે સણકો આવ્યો આંખે લાગ્યા અને ઘડીકમાં તો એ પર ઢળી પડ્યો સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોડામાં લઈ અને દાબવા લાગી એટલામાં ભયંકર કાળા રંગવાળો તેજસ્વી વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો આવી ભયંકર આકૃતિ જોઈને સાવિત્રી લેશ પણ ન ડરી સાવિત્રીએ પૂછ્યું કે તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો આવનાર બોલ્યા કે હે પુત્રી હું યમ છું તારા પતિનું આયુષ્ય પૂરું હોવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજાને ઓળખ્યા અને કહેવા લાગી કે હે યમરાજા મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે તો પછી આપ પોતે કેમ આવ્યા છો યમરાજા બોલ્યા કે સત્યવાન સદા સત્ય બોલનારા અને સદાચારી છે એટલે એને લઈ જવા મારા દૂતોનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું એમ કહી યમરાજાએ પાશ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બાળપૂર્વક ખેંચી કાઢ્યો પ્રાણ ખેંચાયો સત્યવાનનો દેહ નિષ્પ્રાણ થઈને ઢળી પડ્યો યમરાજા સત્યવાનનો પ્રાણ લઈ અને દક્ષિણ દિશાએ ચાલતા થયા પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્છા આવી ઘડી ભેર તો યમરાજા પર ક્રોધ આવ્યો પણ એમાં યમરાજ શું કરે સાવિત્રી પોતાના પતિના દેહને ઝાડ નીચે મૂકી દુખી હૃદયે વિલાપ કરતી હતી યમરાજાની પાછળ પાછળ ચાલવા લાગી સાવિત્રી થાય છે નહીં માટે પાછી વળ વિધિના લેખ મિથ્યા થતા નથી માટે શોક કરવો નકામો છે જ્યાં પાછી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર સાવિત્રી ધૈર્યપૂર્વક બોલી કે મારી શ્રદ્ધાને નિશ્ચય અગળ છે જ્યાં મારો પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિવ્રત ધર્મના બળે ગુરુભક્તિના બળે મારા વ્રતના બળે તમારી ઈચ્છા અને કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી વળી હે દેવ સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમને મિત્ર ભાવે પૂછું કે જ્ઞાની પુરુષો મન વચન અને કર્મથી ધર્મ પાડનારા શિખામણ આપે છે ને કહે છે કે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે તો પછી આપ મને પ્રતિ પતિવ્રત ધર્મ પાડતા શા માટે અટકાવો છો યમરાજા બોલ્યા કે હે સાવિત્રી તારા મધુર અને સત્ય સત્યવચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માગવું હોય તે માગ સાવિત્રી કહે કે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવા પ્રતાપી નેત્રો મળે તે વરદાન આપો યમરાજા કહે કે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તું પાછી વળ તારા કહ્યા પ્રમાણે તેમને નેત્રો મળશે સાવિત્રી કહે કે પતિની સાથે સાથે ચાલવામાં થાક છે નો જ્યાં જ્યાં પોતાનો પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરમ ધર્મ છે હે યમરાજ સંત પુરુષો સત્સંગ કદી નકામો જતો નથી તો તમારો સત્સંગ નકામો જશે યમરાજ કહે કે સાવિત્રી મેં તને નમ્રતાપૂર્વક અને ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે તારી ચતુરાઈ અને નમ્રતાથી હું મુગ્ધ થયો તો તું તારા પતિના જીવન વિના જે માગવું હોય તે ફરીથી માંગ સાવિત્રી બોલી કે હે યમરાજા મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે મારા પતિ તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજ બોલ્યા કે ધ્રુમત્સેને ગયેલું પાછું રાજ્ય મળશે અને તારા પતિ પોતાનો ધર્મ પાડશે હવે તું પાછી જા સાવિત્રી બોલી કે હે યમરાજા તમે સર્વને નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે સર્વ પ્રાણી ઉપર દયા રાખવી અને શરણે આવેલાની રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો તો હું પણ આપને શરણે આવેલી છું તો તમે મારી રક્ષા કરો યમરાજા બોલ્યા કે તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ છીપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરું હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે માગવું હોય તે ત્રીજું વરદાન માગ સાવિત્રી બોલી કે હે યમરાજ મારા માત પિતાને પુત્ર નથી તેમને સો પુત્ર થાય તેમનો વંશ ચાલુ રહે એવું મને એક વરદાન આપો યમરાજ કહે કે જા તારા માત પિતાને સો પ્રતાપી પુત્રો થશે હવે તું પાછી જા કારણ કે તું ઘણી દૂર આવી છે સાવિત્રી બોલી કે હે યમરાજા મારા પતિ અને આપ જેવા સત્પુરુષો સાથે હોવાથી મને દૂર લાગતું નથી સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ અહીં ચાલી આવી છું યમરાજ કહે કે હે સતી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન થયો છું માટે તારા પતિના જીવન વિના જોઈએ જ કંઈ માગવું હોય તે વરદાન માગ તું ઘણી જ દૂર આવી છે માટે પાછી જા સાવિત્રી બોલી કે હે યમરાજા સંસારમાં સતપુરુષોનું વચન એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ એક હોય છે સતી સ્ત્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન નકામું છે યમરાજ કહે કે હવે તું પાછી જા તારી વાણી સાંભળતા સાંભળતા નથી પરંતુ તમારું વચન સત્ય થાય એ જ હું માગું છું મને સો બળવાન પુત્ર થાય એવું વચન તમે આપ્યું છે પણ જો તમે સત્યવાનને લઈ જશો તો મારે સો પુત્રો ક્યાંથી થશે માટે મારા સ્વામીને જીવનદાન આપો નહીં તો તમારું વચન મિથ્યા જશે યમરાજ બોલ્યા કે હે ભદ્રે હે સતી તારા પતિને જીવનદાન આપું છું જા તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજના આશીર્વાદ લઈ અને સાવિત્રી પાછી વળી જે વડના પવિત્ર વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં આવી સત્યવાનનું માથું તેને ખોળામાં લીધું થોડીક વારમાં સત્યવાન જાગી ઉઠ્યા આળસ મરડીને બેઠા થયા તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું સત્યવાને કહ્યું કે હે પ્રિયા આજ તો મને એક સરસ સ્વપ્ન આવ્યું મેં તમારો અને યમરાજનો સંવાદ જોયો એમાં સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું કે સ્વામી તમારું સ્વપ્ન સાચું હતું કહી સત્યવાનના પિતાએ દોડા દોડ કરી મૂકી તેઓ વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાનને સાવિત્રી ઘરે કેમ નથી આવ્યા એમણે આશ્રમની ચારેય દિશાએ ખોડા ખોડ કરી મૂકી પણ આ શું અચાનક તેમના અંધનેત્રો ઉઘડી ગયા અને તેઓ દેખતા થયા તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો આંખો મળ્યા પછી તેમને જોવાની આતુરતા વધી ગઈ સત્યવાન અને સાવિત્રી આવી પહોંચ્યા માત પિતાને પગે લાગ્યા ધ્રુમતસેનને હવે શાંતિ થઈ સત્યવાને બધી વાત કહી પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ તેમને સમજાવ્યું ધ્રુમતસેને તો સાવિત્રીના માથે હાથ ફેરવા લાગ્યા એટલામાં એક દૂત આવ્યો અને સમાચાર આપ્યા કે આપણું રાજ્ય દુષ્ટ રૂકમીએ જે પડાવી લીધું હતું તેના પર બીજા રાજાએ ચડાઈ કરી અને પાછું મેળવ્યું છે તેઓ આપને આપણું રાજ્ય સંભાળી લેવા બોલાવે છે સેને સત્યવાન અને સાવિત્રીની સાથે લઈ ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને સો બળવાન પુત્ર થયો સાવિત્રીને પણ સો પુત્રની માતા થઈ એવો વટ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે